ઓમ શાંતિ. 23/4/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, હવે નાટક પૂરું થાય છે, પાછા ઘરે જવાનું છે. કળિયુગ અંતના પછી ફરી સતયુગ રિપીટ થશે. આ રહસ્ય બધાને સમજાવો. પ્રશ્ન છે, આત્મા પાઠ ભજવતા ભજવતા થાકી ગઈ છે. થાકનું મુખ્ય કારણ શું છે? ઉત્તર છે, ખૂબ ભક્તિ કરી, અનેક મંદિર બનાવ્યા, પૈસા ખર્ચ કર્યા, ધક્કા ખાતા ખાતા સતો પ્રધાન આત્મા તમો પ્રધાન બની ગઈ. તમો પ્રધાન હોવાના કારણે જ દુખી થઈ. જ્યારે કોઈ વાતથી કોઈ તંગ થાય છે ત્યારે થકાવટ થાય છે, થાક લાગે છે. અત્યારે બાપ આવ્યા છે બધો થાક મટાડવા. ઓમ શાંતિ. રૂહાની બાપ બેસી બાળકોને સમજાવે છે. એમનું નામ શું છે? શિવ. અહીં જે બેઠા છે તો બાળકોને સારી રીતે યાદ રહેવું જોઈએ. આ ડ્રામામાં જે બધાનો પાર્ટ છે તે હવે પૂરો થાય છે. નાટક જ્યારે પૂરું થવા પર હોય છે તો બધા એક્ટર્સ સમજે છે કે અમારો પાર્ટ હવે પૂરો થાય છે, હવે ઘરે જવાનું છે. તમારે બાળકોએ પણ બાપ, તમને બાળકોને પણ બાપે અત્યારે સમજ આપી છે. આ સમજ બીજા કોઈમાં નથી. હવે તમને બાપે સમજદાર બનાવ્યા છે. બાળકો, હવે આ નાટક પૂરું થાય છે. હવે ફરી નવેસર ચક્ર શરૂ થવાનું છે. નવી દુનિયામાં સતયુગ હતો, અત્યારે જૂની દુનિયામાં આ કળિયુગનો અંત છે. આ વાતો તમે જ જાણો છો જેમને બાપ મળ્યા છે. નવા જે આવે છે તો એમને જ આ સમજાવવાનું છે કે હવે નાટક પૂરું થાય છે. કળિયુગ અંતના પછી ફરી સતયુગ રિપીટ થવાનું છે. આટલા બધા જે છે એમને પાછા જવાનું છે પોતાના ઘરે. હવે નાટક પૂરું થાય છે એનાથી મનુષ્ય સમજી લે છે કે પ્રલય થાય છે.
હવે તમે બાળકો જાણો છો કે જૂની દુનિયાનો વિનાશ કેવી રીતે થાય છે. ભારત તો અવિનાશી ખંડ છે. બાપ પણ અહીંયા જ આવે છે. બાકી બીજા બધા ખંડ ખલાસ થઈ જશે. આ વિચાર બીજા કોઈની બુદ્ધિમાં આવી નહીં શકે. બાપ તમને બાળકોને સમજાવે છે કે હવે નાટક પૂરું થાય છે, ફરી રિપીટ કરવાનું છે. આગળ નાટકનું નામ પણ તમારી બુદ્ધિમાં નહીં હતું. કહેવા માત્ર કહેતા હતા, આ સૃષ્ટિ નાટક છે જેમાં અમે એક્ટર્સ છીએ. આગળ જ્યારે અમે કહેતા હતા તો શરીરને સમજતા હતા. હવે બાપ કહે છે પોતાને આત્મા સમજો અને બાપને યાદ કરો. હવે અમારે પાછા ઘરે જવાનું છે, તે છે સ્વીટ હોમ. તે નિરાકારી દુનિયામાં અમે આત્માઓ રહીએ છીએ. આ જ્ઞાન કોઈ પણ મનુષ્ય માત્રમાં નથી. હવે તમે સંગમ પર છો, જાણો છો હવે અમારે પાછા જવાનું છે. જૂની દુનિયા ખતમ થઈ તો ભક્તિ પણ ખતમ થાય. પહેલા પહેલા કોણ આવે છે? કેવી રીતે આ ધર્મ નંબરવાર આવે છે? આ વાતો કોઈ શાસ્ત્રોમાં નથી. આ બાપ નવી વાતો સમજાવે છે. આ બીજા કોઈ સમજાવી ન શકે. બાપ પણ એક જ વાર આવીને સમજાવે છે. જ્ઞાન સાગર બાપ આવે જ છે એક વાર, જ્યારે કે નવી દુનિયાની સ્થાપના, જૂની દુનિયાનો વિનાશ કરવાનો છે. બાપની યાદની સાથે આ ચક્ર પણ બુદ્ધિમાં રહેવું જોઈએ. હવે નાટક પૂરું થાય છે, અમે જઈએ છીએ ઘરે. પાર્ટ ભજવતા ભજવતા અમે થાકી ગયા છીએ. પૈસા પણ ખર્ચ કર્યા. ભક્તિ કરતા કરતા અમે સતો પ્રધાનથી તમો પ્રધાન બની ગયા છીએ. દુનિયા જ જૂની થઈ ગઈ છે. નાટક જૂનું કહીશું નહીં. નાટક તો ક્યારેય જૂનું થતું નથી. નાટક તો નિત્ય નવું છે. આ ચાલતું જ રહે છે. બાકી દુનિયા જૂની થાય છે. અમે એક્ટર્સ તમો પ્રધાન દુખી થઈ જઈએ છીએ, થાકી જઈએ છીએ. સતયુગમાં થોડી થાકીશું. કોઈ વાતમાં થાકવાનું કે તંગ થવાનું વાત નથી. અહીંયા તો અનેક પ્રકારની તંગી જોવી પડે છે.
તમે જાણો છો આ જૂની દુનિયા ખતમ થવાની છે. સંબંધી વગેરે કંઈ પણ યાદ નહીં આવવા જોઈએ. એક બાપને જ યાદ કરવા જોઈએ, જેનાથી વિકર્મ વિનાશ થાય છે. વિકર્મ વિનાશ થવાનું બીજો કોઈ ઉપાય નથી. ગીતામાં પણ મનમના ભવ અક્ષર છે, પરંતુ અર્થ કોઈ સમજાવી ન શકે. બાપ કહે છે, મને યાદ કરો અને વારસાને યાદ કરો. તમે વિશ્વના વારિસ અર્થાત માલિક હતા. અત્યારે તમે વિશ્વના વારિસ બની રહ્યા છો, તો કેટલી ખુશી હોવી જોઈએ. અત્યારે તમે કોડીથી હીરા જેવા બની રહ્યા છો. અહીંયા તમે આવ્યા છો બાપથી વારસો લેવા. તમે જાણો છો જ્યારે કળાઓ ઓછી થાય છે ત્યારે ફૂલોનો બગીચો મુરઝાઈ જાય છે. અત્યારે તમે બનો છો ગાર્ડન ઓફ ફ્લાવર, ફૂલોનો બગીચો. સતયુગ ગાર્ડન છે તો કેવું સુંદર છે. પછી ધીરે ધીરે કળા ઓછી થતી જાય છે. બે કળા ઓછી થઈ ગઈ, ગાર્ડન મુરઝાઈ ગયું. અત્યારે તો કાંટોનું જંગલ થઈ ગયું છે. હવે તમે જાણો છો દુનિયાને કંઈ પણ ખબર નથી. આ નોલેજ તમને મળી રહી છે. આ છે નવી દુનિયાના માટે નવી નોલેજ. નવી દુનિયા સ્થાપન થાય છે, કરવાવાળા છે બાપ. સૃષ્ટિના રચયિતા બાપ છે. યાદ પણ બાપને જ કરે છે કે આવીને હેવન રચો, સુખધામ રચો, તો જરૂર દુઃખધામનો વિનાશ થશે ને. બાબા રોજ રોજ સમજાવતા રહે છે. જેને ધારણ કરી પછી સમજાવવાનું છે. પહેલા પહેલા તો મુખ્ય વાત સમજાવવાની છે, અમારા બાપ કોણ છે, જેનાથી વારસો મેળવવાનો છે. ભક્તિ માર્ગમાં પણ ગોડફાધરને યાદ કરે છે કે અમારા દુઃખ હરો, સુખ આપો. તો તમારા બાળકોની બુદ્ધિમાં પણ સ્મૃતિ રહેવી જોઈએ. સ્કૂલમાં સ્ટુડન્ટ્સની બુદ્ધિમાં નોલેજ રહે છે, નહીં કે ઘર બહાર. સ્ટુડન્ટ લાઈફમાં ધંધા ધોરીની વાત રહેતી નથી, સ્ટડી જ યાદ રહે છે.
અહીંયા તો પછી કર્મ કરતા, ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા. બાપ કહે છે આ સ્ટડી કરો, અભ્યાસ કરો. એવું નથી કહેતા કે સંન્યાસીઓની જેમ ઘર બાર છોડો. આ છે જ રાજયોગ, આ પ્રવૃત્તિ માર્ગ છે. સંન્યાસીઓને પણ તમે કહી શકો છો કે તમારો છે હઠયોગ, તમે ઘર બાર છોડો છો. અહીંયા તે વાત નથી. આ દુનિયા જ કેવી ગંદી છે, શું લાગેલું છે, ગરીબ વગેરે કેવી રીતે પડ્યા રહે છે, જોવાથી જ નફરત આવે છે. બહારથી જે વિઝિટર્સ વગેરે આવે છે એમને તો સારા સારા સ્થાન બતાવે છે, ગરીબ વગેરે કેવા ગંદકીમાં પડ્યા રહે છે તે થોડી બતાવે છે. આ તો છે જ નર્ક, પરંતુ એમાં પણ ફરક તો ખૂબ છે ને. શાહુકાર લોકો ક્યાં રહે છે, ગરીબ ક્યાં રહે છે, કર્મોનો હિસાબ છે ને. સતયુગમાં એવી ગંદકી થઈ નથી શકતી. અહીંયા પણ ત્યાં પણ ફરક તો રહે છે ને. કોઈ સોનાના મહેલ બનાવશે, કોઈ ચાંદીના, કોઈ ઈંટોના. અહીંયા તો કેટલા ખંડ છે. એક યુરોપ ખંડ જ કેટલો મોટો છે, ત્યાં તો માત્ર અમે જ હઈશું. આ પણ બુદ્ધિમાં રહે તો હર્ષિત મુખ અવસ્થા હોય. સ્ટુડન્ટની બુદ્ધિમાં સ્ટડી જ યાદ રહે છે. બાપ અને વારસો આ તો સમજાવ્યું છે, બાકી થોડો સમય છે. તે તો કહી દેશે લાખો હજારો વર્ષ. અહીંયા તો વાત જ 5000 વર્ષની છે. તમે બાળકો સમજી શકો છો. અત્યારે અમારી રાજધાનીની સ્થાપના થઈ રહી છે, બાકી આખી દુનિયા ખતમ થવાની છે. આ ભણતર છે ને, બુદ્ધિમાં આ યાદ રહે અમે સ્ટુડન્ટ છીએ, અમને ભગવાન ભણાવે છે, તો પણ કેટલી ખુશી રહે. એ કેમ ભૂલી જાય છે? માયા ખૂબ પ્રબળ છે, તે ભૂલાવી દે છે. સ્કૂલમાં બધા સ્ટુડન્ટ્સ ભણી રહ્યા છે, બધા જાણે છે કે અમને ભગવાન ભણાવે છે.
ત્યાં તો અનેક પ્રકારની વિદ્યા ભણાવવામાં આવે છે, અનેક ટીચર્સ હોય છે. અહીંયા તો એક જ ટીચર્સ છે, એક જ સ્ટડી છે. બાકી નાયબ ટીચર્સ તો જરૂર જોઈએ. સ્કૂલ છે એક, બાકી બધી શાખાઓ છે, બ્રાન્ચીસ છે. ભણાવવા વાળા એક બાપ છે. બાપ આવીને બધાને સુખ આપે છે. તમે જાણો છો, અડધો કલ્પ અમે સુખી રહ્યા, તો આ પણ ખુશી રહેવી જોઈએ. શિવ બાબા અમને ભણાવે છે. શિવ બાબા રચના રચે જ છે સ્વર્ગની. અમે સ્વર્ગના માલિક બનવા માટે ભણીએ છીએ. કેટલી ખુશી અંદરમાં રહેવી જોઈએ. તે સ્ટુડન્ટ પણ ખાતા પીતા બધું ઘરનું કામ વગેરે કરે છે. હા, કોઈ હોસ્ટેલમાં રહે છે કે વધારે ભણવામાં ધ્યાન રહે છે, સર્વિસ કરવા માટે બાકીઓ બારમાં રહે છે. બાબા કહે છે કેવા કેવા મનુષ્ય આવે છે. અહીંયા તો તમે કેટલા સેફ, સુરક્ષિત બેઠા છો, કોઈ અંદર ઘૂસી ન શકે. અહીંયા કોઈનો સંગ નથી. મધુબનમાં બાબાની પાસે બીજા કોઈનો સંગ નથી. પતિથી વાત કરવાની જરૂર જ નથી. તમને તમારે કોઈનું મોઢું જોવાની પણ જરૂર નથી. છતાં પણ બહાર રહેવા વાળા તીખા એટલે કે આગળ ચાલી જાય છે. કેવું વંડર છે, કેટલું આશ્ચર્ય છે કે બહાર રહેવા વાળા કેટલા બધાને ભણાવીને પોતાના સમાન બનાવીને અને લઈ આવે છે. બાબા સમાચાર પૂછે છે, કેવા પેશન્ટને લઈ આવ્યા છો? કોઈ ખૂબ ખરાબ પેશન્ટ છે તો એને 7 દિવસ ભઠ્ઠીમાં રાખવામાં આવે છે. અહીંયા કોઈ પણ શુદ્રને નથી લઈ આવવાના. આ મધુબન છે, જેમ કે તમારા બ્રાહ્મણોનું એક ગામ. અહીંયા બાપ તમને બાળકોને બેસીને સમજાવે છે, વિશ્વના માલિક બનાવે છે. કોઈ શુદ્રને લઈ આવશે તો તે વાઇબ્રેશન ખરાબ કરશે. તમારા બાળકોની ચલન ખૂબ રોયલ હોવી જોઈએ.
આગળ ચાલીને તમને ખૂબ સાક્ષાત્કાર થતા રહેશે. ત્યાં શું શું થશે? જાનવર પણ કેવા સારા સારા હશે, બધી વસ્તુ સારી હશે. સતયુગની કોઈ વસ્તુ અહીંયા હોઈ ન શકે, ત્યાં પછી અહીંયાની વસ્તુ હોઈ ન શકે. તમારી બુદ્ધિમાં છે, અમે સ્વર્ગના માટે પરીક્ષા પાસ કરી રહ્યા છીએ. જેટલા ભણશો અને પછી ભણાવશો, ટીચર બની બીજાઓને રસ્તો બતાવો છો. બધા ટીચર્સ છે, બધાને ટીચ કરવાનું છે, બધાને ભણાવવાનું છે. પહેલા પહેલા તો બાપનો પરિચય આપી બતાવવાનું છે કે બાપથી આ વારસો મળે છે. ગીતા બાપે સંભળાવી છે. આ પ્રજાપિતા બ્રહ્મા છે તો બ્રાહ્મણ બી અહીંયા જોઈએ. બ્રહ્મા પણ શિવ બાબાથી ભણતા રહે છે. તમે અત્યારે ભણો છો વિષ્ણુપુરીમાં જવાના માટે. આ છે તમારું અલૌકિક ઘર. લૌકિક, પારલૌકિક અને પછી અલૌકિક. નવી વાત છે ને? ભક્તિ માર્ગમાં ક્યારેય બ્રહ્માને યાદ નથી કરતા. બ્રહ્મા બાબા કોઈને કહેતા નથી આવતું. શિવ બાબાને યાદ કરે છે કે દુઃખથી છોડાવો. તે છે પારલૌકિક બાપ. આ પછી છે અલૌકિક. આને તમે સૂક્ષ્મ વતનમાં પણ જુઓ છો, પછી અહીંયા પણ જુઓ છો. લૌકિક બાપ તો અહીંયા જોવામાં આવે છે, પારલૌકિક બાપ તો પરલોકમાં જ જોઈ શકો છો. આ પછી છે અલૌકિક વન્ડરફુલ બાપ. આ અલૌકિક બાપને સમજવામાં જ મૂંઝાય છે. શિવ બાબાના માટે તો કહેશે નિરાકાર છે, તમે કહેશો તે બિંદી છે, તે કરીને અખંડ જ્યોતિ કે બ્રહ્મ કહી દે છે. અનેક મત છે, તમારી તો એક જ મત છે. એક દ્વારા બાપે મત આપવાની શરૂ કરી, પછી વૃદ્ધિ કેટલી થાય છે. તો તમારા બાળકોની બુદ્ધિમાં આ રહેવું જોઈએ કે અમને શિવ બાબા ભણાવી રહ્યા છે, પતિતથી પાવન બનાવી રહ્યા છે. રાવણ રાજ્યમાં જરૂર પતિત તમો પ્રધાન બનવાનું જ છે. નામ જ છે પતિત દુનિયા. બધા દુખી પણ છે. ત્યારે તો બાપને યાદ કરે છે કે બાબા અમારા દુઃખ દૂર કરી અમને સુખ આપો. બધા બાળકોના બાપ એક જ છે.
તે તો બધાને સુખ આપશે ને. નવી દુનિયામાં તો સુખ જ સુખ છે, બાકી બધા શાંતિધામમાં રહે છે. આ બુદ્ધિમાં રહેવું જોઈએ. હવે અમે જઈશું શાંતિધામ. જેટલા નજીક આવતા જશો તો આજની દુનિયા શું છે, કાલની દુનિયા શું હશે, બધું જોતા રહેશો. સ્વર્ગની બાદશાહી નજીક જોતા રહેશો. તો બાળકોને મુખ્ય વાત સમજાવે છે. બુદ્ધિમાં આ યાદ રહે કે અમે સ્કૂલમાં બેઠા છીએ. શિવ બાબા આ રથ પર સવાર થઈને આવ્યા છે અમને ભણાવવા. આ ભાગીરથ છે. બાપ આવશે પણ જરૂર એક વાર. ભાગીરથનું નામ શું છે આ પણ કોઈને ખબર નથી. અહીંયા તમે બાળકો જ્યારે બાપના સન્મુખ બેઠા છો તો બુદ્ધિમાં યાદ રહે કે બાબા આવેલા છે, અમને સૃષ્ટિ ચક્રનું રહસ્ય બતાવી રહ્યા છે. હવે નાટક પૂરું થાય છે, હવે અમારે જવાનું છે. આ બુદ્ધિમાં રાખવાનું કેટલું સહજ છે, પરંતુ આ પણ યાદ નથી કરી શકતા. હવે ચક્ર પૂરું થાય છે, હવે અમારે જવાનું છે, ફરી નવી દુનિયામાં આવીને પાઠ ભજવવાનો છે. પછી અમારા પછી ફલાણા ફલાણા આવશે. તમે જાણો છો આ ચક્ર આખું કેવી રીતે ફરે છે, નવી દુનિયા વૃદ્ધિને કેવી રીતે પામે છે, નવીથી જૂની, ફરી જૂનીથી નવી થાય છે. વિનાશના માટે તૈયારીઓ પણ જોઈ રહ્યા છો. નેચરલ કેલેમિટીઝ પણ થવાની છે. આટલા બોમ્બ્સ બનાવીને રાખ્યા છે તો કામમાં તો આવવાના છે ને. બોમ્બ્સથી જ એટલું કામ થશે જે પછી મનુષ્યોની લડાઈની જરૂર નહીં રહેશે. લશ્કરને પછી છોડતા જશે, બોમ્બ્સ ફેંકતા જશે. પછી આટલા બધા મનુષ્ય નોકરીથી છૂટી જશે તો ભૂખે મરશે ને. આ બધું થવાનું છે. પછી સિપાઈ વગેરે શું કરશે? અર્થક્વેક થતી રહેશે, ધરતીકંપ થતા રહેશે, બોમ્બ્સ પડતા રહેશે, એકબીજાને મારતા રહેશે. ખૂને નાહે ખેલ તો થશે ને. તો અહીંયા જ્યારે આવીને બેસો છો તો આ વાતોમાં રમણ કરવું જોઈએ. શાંતિધામ સુખધામને યાદ કરતા રહો. દિલથી પૂછો અમે કયું પદ અમને શું યાદ આવે છે? જો બાપની યાદ નથી તો જરૂર બુદ્ધિ ક્યાંક ભટકતી રહે છે. વિકર્મ પણ વિનાશ નહીં થશે, પદ પણ ઓછું થઈ જશે. અચ્છા, બાપની યાદ નથી રહેતી તો ચક્રનું સિમરણ કરો તો પણ ખુશી ચડે, પરંતુ શ્રીમત પર નથી ચાલતા, સર્વિસ નથી કરતા તો બાપ દાદાની દિલ પર પણ નથી ચડી શકતા. સર્વિસ નથી કરતા તો બીજાઓને તંગ કરતા રહે છે. કોઈ તો અનેકોને આપ સમાન બનાવે અને બાપની પાસે લઈ જાય છે, લઈ આવે છે આપ સમાન બનાવીને, તો બાબા જોઈને ખુશ થાય છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, સદા હર્ષિત રહેવા માટે બુદ્ધિમાં ભણતર અને ભણાવવા વાળા બાપની યાદ રહે. ખાતા પીતા બધું કામ કરતા ભણતર પર પૂરું ધ્યાન આપવાનું છે. બીજું, બાપ દાદાના દિલ પર ચડવા માટે શ્રીમત પર અનેકોને આપ સમાન બનાવવાની સર્વિસ કરવાની છે. કોઈને પણ તંગ એટલે કે પરેશાન નથી કરવાના. વરદાન છે, અશરીરીપણાના ઇન્જેક્શન દ્વારા મનને કંટ્રોલ કરવા વાળા એકાગ્ર ચિત્ત ભવ. જેમ આજકાલ જો કોઈ કંટ્રોલમાં નથી આવતા, ખૂબ તંગ કરે છે, ઉછળતા રહે છે કે પાગલ થઈ જાય છે, તો એને એવું ઇન્જેક્શન લગાવી દે છે જે તે શાંત થઈ જાય. એમ જો સંકલ્પ શક્તિ તમારા કંટ્રોલમાં નથી આવતી તો અશરીરીપણાનું ઇન્જેક્શન લગાવી દો, પછી સંકલ્પ શક્તિ વ્યર્થ નહીં ઉછળશે, સહજ એકાગ્ર ચિત્ત થઈ જશે. પરંતુ જો બુદ્ધિની લગામ બાપને આપી પછી લઈ લો છો તો મન વ્યર્થની મહેનતમાં નાખી દે છે.
હવે વ્યર્થની મહેનતથી છૂટી જાઓ. સ્લોગન છે, પોતાના પૂર્વજ સ્વરૂપને સ્મૃતિમાં રાખી બધી આત્માઓ પર રહેમ કરો. અવ્યક્ત ઈશારા, કમ્બાઇન્ડ રૂપની સ્મૃતિથી સદા વિજયી બનો. જેમ શરીર અને આત્મા બંને કમ્બાઇન્ડ થઈને કર્મ કરી રહી છે, એમ કર્મ અને યોગ બંને કમ્બાઇન્ડ હોય. કર્મ કરતા યાદ ન ભૂલે અને યાદમાં રહેતા કર્મ ન ભૂલે, કારણ કે તમારું ટાઇટલ જ છે કર્મયોગી. કર્મ કરતા યાદમાં રહેવાવાળા સદા ન્યારા અને પ્યારા હશે, હલકા હશે. નોલેજફુલની સાથે સાથે પાવરફુલ સ્ટેજ પર રહો. નોલેજફુલ અને પાવરફુલ આ બંને સ્ટેજ કમ્બાઇન્ડ હોય ત્યારે સ્થાપનાનું કાર્ય તીવ્ર ગતિથી થશે. ઓમ શાંતિ.